દુનિયાભરમાં ઘણા શહેર એવા છે જ્યાં metro દોડી રહી છે. એમાં પણ ઘણા station અંડરગ્રાઉન્ડ છે. હાલના સમયમાં દુનિયાભરમાંથી 190થી વધુ શહેરો એવા છે જ્યાં મેટ્રોની સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે આજે તમને જણાવીશું કે દુનિયાનું સૌથી ઊંડું metro station ક્યાં આવેલું છે અને તેની ઊંડાઈ કેટલી છે. આ પ્રશ્નના જવાબ પહેલા તમને જણાવીએ કે લંડન સ્થિત metro દુનિયાની સૌથી જૂની metro રેલ વ્યવસ્થા છે, જે વર્ષ 1863માં શરૂ થઈ હતી. પરંતુ સૌથી ઊંડું metro station લંડનમાં નથી. વિશ્વનું સૌથી ઊંડું metro station યુક્રેનમાં આવેલું છે. કીવ metro પર આવેલા આ સ્ટેશનનું નામ છે આર્સેનાલના, જેની ઊંડાઈ 107 મીટર છે. જો કે વિશ્વની સૌથી ઊંડી metro સિસ્ટમની વાત કરીએ તો સિસ્ટમ ઉત્તર કોરિયાના પ્યોંગયાંગમાં છે, જે 110 મીટર ઊંડી છે. આ ટનલ ભૂગર્ભ સૈન્ય સુવિધાના ભાગરૂપે બનાવવામાં આવી હતી. હાલમાં માહિતી મુજબ સૌથી ઊંડું metro station યુક્રેનનું આર્સેનાલના station જ છે.